પાણી ન મહિલાઓએ ગોધરા કલેક્ટર કચેરી ખાતે નોંધાવ્યો વિરોધ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની રામાયણ શરૂ પંચવાલના સેરા તાલુકાના બાણુ ગામોમાં સરકારની નલ યોજના હેઠળ પાણી નહીં મળતા મહિલાઓએ ગોધરા કલેક્ટર કચેરી ખાતે નોંધાવ્યો વિરોધ

આજ રોજ અમે સેરા તાલુકાની અંદર બાણું ગામોની અંદરથી બહેનો આવ્યા છીએ અમારે નલસે જલ યોજનાની અંદર જે પાણી ચાલુ કરવામાં આવેલું એ પાણી અત્યારે કાર્યરત નથી અને અમારે એ પાણી ફરીથી ચાલુ થાય એવી અમારી રજૂઆત છે કેમ કે અત્યારે અમે તાલુકાની અંદર જઈએ તો પાણી અમુ અમારે નથી મળતું સર તો એવું કહેવામાં આવે છે કે તમારે નલસે જલ યોજના કાર્યરત છે એટલે તમને પાણી તો તમારું ચાલું છે એટલે પાણી અમને બીજું કોઈ જગ્યાએથી ગામની અંદર પાણી સર અંતરિયાળ વિસ્તાર છે અમારો દસ પશુ રાખતા હોઈએ છીએ તો અમારે ઘરની પહેલી પ્રથમ જરૂરિયાત પાણીની હોય છે તો એના માટે અમારે પાણી જોઈતું હોય છે તો અમે અમારું જ પાણી એમ કે બેડે બેડે ભરી લાવી અને પૂરું કરી શકતા નથી તો અમે અમારા ઢોરો જે પાળીએ છીએ અમારી જીવાદોરી સમાન જે પશુઓ છે કેમ કે અમારે પૈસો વાપરવા માટે જોઈએ તો અમે ક્યાંથી લાવીએ એટલે એના માટે અમે પશુ પાળીએ છીએ પશુ દોઈ અને અમે દૂધ ડેરીની અંદર ભરીએ છીએ તો અમારે એ પશુઓને બી પાણીનો પીવડાવવા માટે જોઈએ અને એમના ઘાસચારા માટે બી અમારે પાણીની જરૂરિયાત હોય છે તો એના માટે અમારે પાણીની બહુ જરૂરિયાત હોય છે તો અમે રજૂઆત કરીએ તો એમ કે તમારે ત્યાં પાણી ચાલુ છે એટલે એવું કહેવામાં આવે છે તો નલસે જલ યોજના અમારી બંધ છે એટલે હવે એ ચાલુ થઈ જાય અને અમને પાણીની વ્યવસ્થા થઈ જાય ઘરે ઘરે તો અમારે એટલું સારું થઈ જશે